પંચમહાલના ગોધરામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ગોધરા ITI કોલેજમાં પણ પાણી ફરી વળ્યા. અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. અનેક વિસ્તારો જે જળમગ્ન થયા છે. અવિરત ધોધમાર વરસાદને પગલે ગોધરામાં સર્વત્ર પાણી જ પાણી જોવા મળ્યું. ગોધરાના ITI કોલેજ વિસ્તારમાં પણ પાણી ફરી વળ્યા છે, તો આસપાસની સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. રસ્તાઓ નદીઓ સમાન બન્યા હોય તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. લોકોના ઘરોમાં પણ ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેથી કરીને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગોધરા શહેરમાં ધોધમાર વરસાદે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી કરી નાખ્યું છે. ત્યારે વધુ એક વિસ્તાર હું આપને બતાવી રહ્યો છું, જે ગોધરાનો આઈટીઆઈ વિસ્તાર છે, જેની અંદર ચારથી પાંચ સોસાયટીઓની વચ્ચે થઈને જે આ પાણી પસાર થઈ રહ્યું છે, જાણે નદી વહી રહી હોય ને જેમે જેમાં ઘોડાપુર આવ્યા હોય એવી પરિસ્થિતિ છે. આસપાસના મકાનોની અંદર પણ પાણી ભરાઈ રહ્યું છે. જોકે આ ધસમસતા પ્રવાહ જે ખરેખર જીવના માટે જોખમી છે, તેની અંદર બાળકો પણ રમી રહ્યા છે. જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ ગોધરા શહેરમાં વરસી રહ્યો છે, પરંતુ ગત રાતથી અત્યાર સુધી ધોધમાર વરસાદ જે વરસી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર ગોધરાના નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે અને આ પાણી ભરાવાના કારણે ખૂબ જ પરિસ્થિતિ વિકટ થઈ રહી છે. તંત્રએ અત્યાર સુધી કોઈપણ પ્રકારના રેસ્ક્યુ માટેના કે લોકો માટે સહાયરૂપ થવા માટેના કોઈપણ પગલાં ભર્યા નથી. મેસરી નદીના કાંઠા વિસ્તારોના લોકોમાં માં પણ જોખમ દેખાઈ રહ્યું છે. કાંઠા વિસ્તારે રહેતા લોકોના ઘરમાં પાણી ભરાયા છે, ત્યારે આ સોસાયટી જે વિસ્તાર કહી શકાય, જે વિસ્તારની અંદર પણ પાણી ભરાયા છે, ત્યારે તંત્ર દ્વારા કોઈને કોઈ પગલાં ભરવામાં આવે એ આ સોસાયટીના રહીશોની માંગ છે. Harshad Mehra, Sandesh News, Panchmahal.